Drugsના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ડ્રગ્સને લઈને મોટું નિવેદન. વેસ્ટર્ન કન્ટ્રીમાં એક દૂષણ ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે. આ સામાજિક દૂષણ સામે આપણે લડવાનું છે. Drugsના દૂષણ સામે રાજ્ય સરકાર લડાઈ લડી રહી છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે.
એક સામાજિક દૂષણ, જે દૂષણ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે અને એ દૂષણની સામે આપણે અભિયાન તરીકે ક્યારેય ના જીતી શકીએ. એ દૂષણ છે ડ્રગ્સનું દૂષણ, અને દૂષણની સામે રાજ્ય સરકાર અભિયાન નહીં પરંતુ લડાઈ લડી રહી છે અને એ લડાઈમાં આ સૌ યોદ્ધાઓ આવનારા દિવસોમાં આપણા રાજ્યના યુવાનો ક્યારેય કોઈ ડ્રગ્સના દલદલમાં ના ફસાય તે માટે સરકાર અને સમાજ સાથે મળીને લડાઈ લડશે અને આ લડાઈમાં જીત દાનવોની સામે માનવોની જરૂરથી થશે એ મને વિશ્વાસ છે. ગુજરાત પોલીસ, ગુજરાત સરકાર છેલ્લા બે વર્ષમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.